આ કપાસ છે, આ કુંડી છે અને આ ઘૂઘો છે. ઘૂઘો વાસદું કરે છે.
ચાલો, ક્યાં દૂધના દીધી આવજો.
આવી હાલો. આ ઘૂઘાની વાડી પાસેનો રસ્તો છે. અને આ તમને જે દેખાય છે શું છે, કોમેન્ટ કરીને જરાક જણાવજો ઝડપથી. આ એક મોટરસાઇકલ હાલ્યું આવે છે. આ ફોર વ્હીલ છે, તમને ન ખબર હોય તો કહી દઉં. આ છે એ રવિ છે. આ તો કઈ નહીં હાજર રવા દે.
ઉડી જાય ન ઉડે. આ ઉડતું કાકતા વરાજો થઈ ગયો ને.
કતો વરાજો થઈ ગયો.
હવે હાથો ગયો. હા, એમ બે ગણા હારે ને હારે.